ઉમરગામ તાલુકાના ઐતિહાસિક ગામ સંજાણમાં શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય. લાખો રૂપિયા મહિને સફાઈ માટે પંચાયત ફાળવે છે, તેમ છતાં શૌચાલય ગંદકીથી ઉભરાય છે. નર્ક કરતાં પણ બદતર હાલત, નાક બંધ કરીને શૌચાલયમાં જવું પડે છે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સંજાણ બજારમાં આજુબાજુ વિસ્તારોમાંથી રોજના હજારો લોકો અવરજવર કરે છે. મુખ્ય મથક બનેલા સંજાણમાં પાણી અને શૌચાલયની સુવિધામાં બેદરકારીથી જનતા હેરાન પરેશાન. અતિશય ગરમીમાં સંજાણ બજારમાં આવતા લોકો માટે સંજાણ પંચાયત દ્વારા પીવાના પાણીની પરબનું પણ આજ સુધી કોઈ સુવિધા કરવામાં નથી આવી. એની સુવિધા પણ થાય તેવું લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વધુ ચોંકાવનારી બાબત તો એ છે કે સંજાણ ગ્રામ પંચાયતને અડીને આવેલું છે આ શૌચાલય, તેમ છતાં કેમ સરપંચ કે સભ્યોના ધ્યાને નથી આવતી આ ગંદકી? નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાક્કો ગુજરાતી અને સાચો ગુજરાતી. આજે વાત કરશું VALSAD જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ વિસ્તારની. વાત છે સંજાણના શૌચાલયની. હજારોની સંખ્યામાં સંજાણમાં દરરોજ લોકો આવે છે, ખરીદી કરવા માટે આવતા હોય છે, પણ સ્થાનિક લેવલે જે મુદ્દો છે સંજાણની પંચાયતના અંદર શૌચાલયની સાફ સફાઈ બિલકુલ ઝીરો છે. એના સરપંચ સાહેબ છે એટલા બીજી છે ને કે એમને ફોન બી કરીને ફોન ઉપાડવાનો સમય નથી એમની પાસે, કેમ કે જનતાના પ્રશ્નોના જવાબ શું આપતા હશે. એના સરપંચ ગુલાબભાઈ, એમને આપણે હાલ તમારા ચાલુ કે એમને ફોન કરીશ ને તો ફોન તો નહીં જ ઉપાડે. મુદ્દો એ નથી કે અહીંયા સફાઈ માટે તો ઘણા બધા પૈસા અહીંયા ખર્ચવામાં આવે છે, લાખો રૂપિયા દર મહિને અહીંયા પંચાયત દ્વારા સફાઈ કામદાર માટે આપવામાં આવે છે. તમને હું બતાવીશ દ્રશ્યો અત્યારે પહેલા સંજાણની આ જે શૌચાલય છે, તમે જે અમારા કેમેરામેન તમને ત્યાં બતાવશે લઈ જઈને, તમે જોઈ શકો છો સંજાણમાં કેવી હાલત છે, કેવી પરિસ્થિતિ છે સંજાણના શૌચાલયની. નરક કરતા પણ બદતર હાલત અત્યારે સંજાણના આ શૌચાલયની છે. લોકો કઈ રીતે આનો ઉપયોગ કરશે? ન તો પાણીની સુવિધા છે, ન તો કઈ વસ્તુની સુવિધા છે, કેમ કે અહીંયા ગંદકી તો તમે વાત જ છોડો, એટલી ગંદકી આવે છે કે નાક બંધ કરીને પણ અંદર જઈ નહીં શકાય, કેમ કે બધું બ્લોક છે. પાણી જાય ક્યાંથી? આ મૂતર જમા થઈ ગયેલું છે, ગંદકી જમા થઈ ગયેલી છે, એ જશે ક્યાંથી? અને સાફ સફાઈ કરવી જોઈએ સમયસર, પણ અહીંયા કોઈ પણ જાતની એક પણ તમને આ જે દેખાય છે મૂતરડીઓ, ત્યાં એક પણ જાતની સાફ સફાઈ કોઈ પણ જાતની કરવામાં નથી આવતી. 1,40,000 રૂપિયા જેટલી કિંમત દર મહિને અહીંયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે, તેમ છતાં પણ સફાઈના નામે અહીંયા સંજાણની અંદર શૌચાલયમાં મીંડું છે. લોકો અહીંયા નથી આવી શકતા. લાખો રૂપિયા સરકારે ખર્ચ્યા છે. વિકાસના કામમાં સરકાર બહુ જ મોટું ફાળો આપતી હોય છે અને ફાળો આપવા છતાં પણ અહીંયા કોઈ પણ જાતનું કામ થતું નથી, તે બહુ મોટી બેદરકારી કહી શકાય. એ તમે જોઈ શકો છો જે પ્રમાણે કન્સ્ટ્રક્શન બનાવવામાં આવેલું છે, બહુ સરસ કન્સ્ટ્રક્શન બનાવ્યું છે, સરસ ઝડપથી બાંધકામની સુવિધા પણ કરી છે.
પણ હાલ કહી શકાય શોભાના ગાંઠિયા જેવું છે. બાજુમાં જે છે મહિલાઓનું માટે શૌચાલય બનાવવામાં આવ્યું છે. એની કન્ડિશન તમને બહારથી બતાવી દઈએ કે અહીંયા મહિલાઓ પણ એનો ઉપયોગ ન કરી શકે એટલી ગંદકી અહીંયા આપણને જોવા મળી રહી છે. આ ગંદકી થવાનું કારણ શું છે? બાજુમાં સંજાણ પંચાયતના બોર્ડને અડીને આવેલી આ શૌચાલય છે. એવું બી નથી કે દૂર છે કે કોઈને ખબર નથી પડતી. દિલ્હી સવાર સાંજ સરપંચ સાહેબ અહીંયા આવતા હશે અને જતા બી હશે, તેમ છતાં પણ એમને આ શું નથી દેખાતું કે જાણી જોઈને પછી કાન નાક આંખ બંધ કરી દે છે? અહીંયા શૌચાલયના જે સફાઈ કામદારો છે કે સફાઈ કામનો જે કોન્ટ્રાક્ટ આપેલો છે એ શું કરી રહ્યા છે? ટાઈમસર ખાલી એમને પૈસા જ જોઈએ છે. પૈસા આપતા પહેલા શું બાજુમાં પંચાયત છે, આવીને જોઈ શકતો નથી સફાઈ કેટલી કરી છે કેટલી નથી કરી. ગામના અહીંયા સ્થાનિકોનું પણ એ જ વાત છે કે જેમ બને તેમ આ સફાઈ કરવામાં આવે અને લોકો આ શૌચાલયનો ઉપયોગ કરે તો ખૂબ જ જરૂરી છે. આજુબાજુના લોકો બહુ મોટા પ્રમાણમાં અહીંયા આવતા હોય છે અને મુખ્ય રસ્તા પર શૌચાલય છે. આના સિવાય બીજું કોઈ શૌચાલયની સુવિધા નથી. પુરુષો તો ગમે તેમ એડજસ્ટમેન્ટ કરી લેતા હોય છે, પણ મહિલાઓનું શું? વિચારો જરાક. સફાઈ માટે વડાપ્રધાન સાહેબ શ્રી અવનવી યોજનાઓ લાવતા હોય છે, સ્વચ્છ ભારત જેવા સૂત્રો આપતા હોય છે, પણ તેમ છતાં પણ સંજાણ પંચાયતના સરપંચની બેદરકારીના કારણે અહીંયા સાફ સફાઈ નથી થતી સમયસર, કેમ કે સમયસર આવીને ધ્યાન નથી આપી શકતા. કે પછી શું સરપંચ સાહેબ પોતે રિમોટ કંટ્રોલ પર ચાલતા હોય છે? અને એમને મુખ્ય વાત તો એ છે કે સરપંચ સાહેબ શ્રી કોઈ પણ અરજદારનો ફોન જલ્દી નથી ઉપાડતા. અમે પોતે પણ ફોન કર્યા છે એમને, પણ અમારા ફોન બી રિસીવ નથી કરતા. આ છે આપણા અહીંના સંજાણના સરપંચ ગુલાબભાઈ. વાત કરીએ અહીંયા શૌચાલયની અંદર પાણીની સુવિધા પણ નથી. ગરમીની એટલી બધી અત્યારે હાલ પડી રહી છે, લોકો બહારથી આવતા હોય છે, એક પાણીની પરબ તો હોવી જોઈએ. ઐતિહાસિક નંબર ધરાવતું આ તમારું ગામ છે, લોકોને સુવિધા જે મળવી જોઈએ નથી મળતી. લોકોની રજૂઆત છે આ સુવિધા એમને પૂરી પાડવામાં આવે. આ બતાવવાનું અમારું રીઝન એક જ છે કે આ વસ્તુ સાફ સફાઈ થાય. મહિના પહેલા પણ આ વાત માટે અમે મૌખિક ચર્ચા કરી ગયેલા હતા. ખાલી એ લોકોએ ગેટના તાળા ખોલ્યા છે, શૌચાલય બંધ હતું એ કન્ડિશનમાં, પણ બંધ કરીને ખોલ્યા પછી તમે સાફ સફાઈ કેમ નથી કરાવતા? લોકોને ઉપયોગી વસ્તુ છે, કેમ એનો ઉપયોગ માટે નથી લઈ શકતા? તમારી હાથ જોડીને વિનંતી છે સંજાણ પંચાયતને કે તાત્કાલિક આ સાફ સફાઈ કરાવવામાં આવે અને લોકો. જયશ્રીભાઈ, સંજાણમાં શૌચાલયની તમને શું સમસ્યા છે?
સંજાણની અંદર શૌચાલય તો આવેલું છે, પણ શૌચાલયમાં એકદમ ગંદકી છે અને સાફ સફાઈ કરવામાં આવતી નથી અને ત્યાં પાણીનો પણ અભાવ છે, જેના કારણે એકદમ વાસ આવે છે. એના કારણે સંજાણમાં લોકો આનો ઉપયોગ કરી શકતા નથી. માટે અમારે ગ્રામ પંચાયતને એટલી જ વિનંતી કરવાની કે શૌચાલયમાં સાફ સફાઈ કરવામાં આવે અને બીજું કે અહીંયા પાણીની પરબની પણ વ્યવસ્થા નથી. અહીંયા કોઈ તરસ્યા આવે એને પાણી મળતું નથી. અહીં સંજાણના આજુબાજુના ગામોમાં જે કે ખતલવાડ, ઉમરગામ, અહીંયા તલાસરી મહારાષ્ટ્રની હદ આવેલી છે. આજુબાજુના ગામોમાંથી અહીંયા લોકો ખરીદી કરવા માટે ઘણા પ્રમાણમાં આવે છે, બરાબર. તો અને સંજાણમાં આ સુવિધાનો અભાવ હોવાથી મારે ગ્રામ પંચાયતને એ સુવિધા પૂરી પાડે એવી વિનંતી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.